રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકર ધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે આજે કંઈક તમને લોકેશન બેકગ્રાઉન્ડમાં બધું અલગ અલગ દેખાતું હશે. તો જી હા, આપણે અલગ લોકેશનથી ઇન્ટ્રો કરીએ છીએ. આ લોકેશનમાં ક્યારેય તમે નહીં જોયો હોય ઇન્ટ્રો, તો આવું બધું છે. કઈ નહીં, એમાં છે એવી વાત કે આપણે તમે જોયું એમ હતા સરકડિયા, સરકડિયાથી પાછા જુનાગઢ આવ્યા. જુનાગઢ જાવું હતું, ઇન બિટવીન પાછો કોલ આવ્યો કે આવતીકાલે એટલે કે આજના દિવસે મહેમાન આવે છે રાજકોટથી, તો એમના માટેની રસોઈને એ બધું બનાવવાનું. તો હવે જુનાગઢ ગાડી જતી હતી ને ત્યાંથી પાછી મૂળી લીધી ગોલાધર ગામમાં ગાડી, અને ગોલાધર ગામમાં આવીને રાત્રે બધો મસાલો એકઠો કર્યો આપણે જુનાગઢમાંથી ત્યાંથી બધે થઈને. અને પછી સવારમાં વહેલી ઉઠીને પ્રજ્ઞા છે ને આજે કામે લાગી ગઈ હતી. હવે પૂછીએ આપણે એમને કે સવારમાં વહેલા ત્રણ વાગ્યામાં જાગીને કઈ કઈ વસ્તુ એમને તૈયાર કરી છે ને એ. પેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
હું હું તૈયાર કર્યું?
આપણે ઉઠ્યા હતા સવા ત્રણે અને કાજુ મગજતરી અને ખસખસની ગ્રેવી પંજાબી શાક માટે.
હા,
પછી પંજાબી શાકનો જે વઘાર કરવાની ગ્રેવી આવે, રેડ ગ્રેવી, વ્હાઈટ ગ્રેવી કરીને રેડ ગ્રેવી માટે ટમેટા, મરચું અને આદુ એ બધું સાતડી અને એમની ગ્રેવી કરી.
પછી
અને એ પછી કર્યું આદુ મરચું ભરેલ શાકની ગ્રેવી, કેમ કે આજે બહુ મોટું મેનુ છે અને બહુ મોટો ટાર્ગેટ મારે પૂરો કરીને આપવાનો છે. પણ હવે જોઈએ.
ત્રણ જાતના તો શાક છે, સ્વીટમાં કેરીનો રસ છે, ફરસાણમાં સમોસા છે,
યસ, ત્રણ જાતના શાક છે, દાલ દાલ ફ્રાય, જીરા રાઈસ, સમોસા છે. બહુ મોટો ટાર્ગેટ છે, જેટલું પૂરું થઈ શકશે એટલું કરશું. સિયાને રાખતા રાખતા કરવાનું છે.
કારણ કે બહુ મોટા ઇમ્પોર્ટન્ટ ગેસ્ટ આવે છે સરકડિયાના આંગણે.
હા,
તો એ આંગણે આવે છે સરકડિયાના પહેલી વાર, તો એમનું આગતા સ્વાગતા બહુ જોર શોરથી કરવાની છે.
આંગણે
કેમ?
જવાબદારી આપણી માથે છે અત્યારે બધી.
હા, તો આવું બધું છે. તો અત્યારમાં બસ હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને હવે ચા પાણી પાઈ દઈએ એટલે આપણે નીકળીએ. અને અહીંયા અમારે બેન બાગે મને કેમ તમને નથી બતાવતા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ, લામ લામ. હા, તો હાલો ફટાફટથી ચા પાણી નાસ્તો ને બધી હવે પતાવી લઈએ.
કરી લઈએ. સવારમાં કીધું હતું તમને તો ઓલા ઇન્ટ્રો, એની જેમ આપણે સામાન બધો ગાડીનો બેડ વીખી અને કાઢી લીધું. આપણો ને સિયા બેબીનો, અમારો ને સિયા બેબીનો, આપણો નહીં, સોરી. તો બધો સામાન નીકળી ગયો હતો અને હવે આપણે પાછો બેડ બનાવવો પડશે ગાડીમાં, કેમ કે જે સામાન ખોયલો હતો ને કાઢ્યો હતો એ બધું હારીને અહીંયા રાખી દઈએ અને પછી અહીંયા લગાવી દઈએ, બેડ બનાવી લઈએ. અને બાકી બધી કઈ કઈ ગ્રેવી મેં રેડી કરી છે હું બતાવીશ. અને આરતીનો ટાઈમ છે અત્યારે, આરતી થાય છે હનુમાનજી મહારાજ. વ્હાઈટ ગ્રેવી અહીંયા છે, આ રેડ ગ્રેવી અને અહીંયા છે આ ગ્રીન ચટણી.
તો બસ આટલી કંઈક વસ્તુ આપણે અત્યારે રેડી કરીને રાખી હતી અને બાકી બીજી બધી વસ્તુ આપણે ત્યાં જઈને બનાવવાનું છે. પણ એટલું અત્યાર સુધીમાં આપણી પાસે આપણાથી આટલું બન્યું તો આપણી પાસે નહીં. બાકી બધો સરસામાન અહીંયા હાજરમાં છે. આપણે મસાલા છે ગાડીના, અહીંયા જે ભરેલું શાક બનાવવાનું છે એમનો મસાલો છે, અહીંયા સ્ટફિંગમાં. તો બસ આટલું રેડી કરી લીધું. હું ફટાફટ પહેલા મારું ગોઠવી લઉં સેટઅપ ગાડીનું અને ચાર્જિંગમાં ફોન આપણે ચાર્જ મૂકી મૂકી આપણે આપણો બેડ ઉપરનો રિવ્યુ શેર કરીએ. આપણે બેઠા છીએ અને સિયા બેબી અમારો સુતા છે અને સાબજી આગળ છે. કેમ કે આપણે જઈએ છીએ સરકડિયા, તમને કીધું એમ સાડા ત્રણ વાગ્યા આપણે ઉઠ્યા છીએ. કોઈ માણસને તો ફેર પડે કે ન પડે, પણ આપણે તો માથે જવાબદારી આપી હતી એટલે આપણે તો કરવું જ પડે. સાબજી કદાચ ઉતારીએ તો કઈ ફેર ન પડે. હું એને કઈ નહીં આવી કે ધવલ હું જાઉં છું બહાર રસોડામાં કામ કરવા અને સિયા હુતી છે, જાગે ને તો મને ફોન કરજો. અને હું ફોન લઈને જાઉં છું. મારી યારે સિયા સાથ પુરાવે છે કે હા મમ્મી સાચી છે, તું કહેતી હતી એમ. પણ સાબજીને હોય પણ તો સાબજી હું જ્યાં હવા પાછી ગયા અંદર ગઈ ને તો એ તો આરામથી હુતા હતા, ના કરો ઢેરતા હતા. મેં કીધું લે જા, હું તો એને હોપી રહી હતી કે આ છોકરી મારી અહીં હુતી તો ધ્યાન રાખજો. છોકરી એની રીતે ને બાપા એની રીતે, ભાઈ મોજથી હુતા હતા. અને આપણે જો કે નીંદર ન થાય, કેમ કે જે કામ જાજુ છે, મોટી જવાબદારી છે આપણી, તો પૂરી કરવી પડે એટલા માટે. હે ને સિયા, એવું હોય ને જે મસ્ત મજાના એન્જોય કરે છે ગાડલામાં. હે ને સિયા, મજા આવે છે ને તને? લાડો જવાબ તો દે માર દીકરો કે હા મમ્મા મજા આવે છે ગાદલામાં. કોઈ જે બે ગાડીનો બેડ બનાવ્યો એમાં જોરદાર જમાવટ આપણે છે. કાલે પણ આપણે આજ ગાડીમાં હતા અને મજા આવી હતી. સિયાને સ્પેશિયલી મજા આવે છે. ખર્ચો એમના માટે કર્યો હતો આપણે અને આઈડિયા પણ આપણો હતો, તો આઈડિયા પણ કામ લાગ્યો અને ખર્ચો પણ વસૂલ થઈ ગયો. કેમ કે એને જેવી આપણે આ ગાદલા ઉપર સુડાવીએ ને બેડ પર ગાડીમાં, ત્યાં તો એવી ખુશખુશાલ થઈ જઈને સ્માઇલ આપી હતી. એટલે કીધું નહીં આપણા કામ વસૂલ છે. એને સિયા તો બસ એ સુતા સુતા આરામથી જઈએ કે ના રોદા લાગે કે નહીં કઈ ઝંઝટ હુઈએ તો ખબર પડે રોદો લાગે કે નહીં. એમ બેઠા બેઠા તો રોદા નથી લાગતા, મજા જ આવે છે. માગશો ગાદલા ઉપર સુવાનું કઈ
આપણો પગ કામ કરતો નથી એટલે આપણે તો શું કરવાનું હવે?
બેહવાનું છે.
બેહવાનું જ છે આપણે.
અને જયારે બી પગ કામ કરશે ત્યારે બેહવા તો મળશે નહીં.
ત્યાર ગાડી આપણે હાંકવાની રે તો બસ બીજું શું થાય એમાં હવે?
એટલે એ અમારા મા દીકરી માટે સ્પેશિયલ છે.
પણ કઈ નઈ, હુતા રહેજો તમે આરામથી, મારા એકલી સીટ તો ખાલી રહે.
નહીં હું એમ તમારું પ્લાન હું છે એકલી સીટ ખાલી રાખી ફ્રન્ટ સીટમાં બે એવું લાવું જ કોઈ
હા, એ રે મારી દીકરી હુતી છે એને હું અહીંયા બેહાડી, તો હુતી છે વાહે.
આવી ડોહી તો વાહે જ હોય પછી એ વાત એ હાચી ને.
હમ કઈ નઈ, હવે લાંબુ લચક કરમાં લંબાઈમાં ખોટું.
પછી આ જઈને કઈ થતું નથી ને. આજે તમારી કીધે કેમેરો હાથમાં ઉઠશે ને તમારી લંગડા માળા કઈ હલી હકશો તો નહીં, તમે કઈ વિડીયો બનાવશો.
ના ના, વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક હું ક્યારેક ક્યારેક આવતો જાય જો શક્ય હશે તો.
શક્ય તો બધું હોય પણ કરવું ન હોય ને. મારા દીકરાએ બેડ પવિત્ર કરી દીધો છે.
એવું છે.
કઈ નહીં તો હાલો હવે એમાં ધ્યાન દો.
એની માસી હાલો કાંઈ વાંધો
પોકચી આવ્યા આપણે સરકડિયા અને બસ બધા લોકો રસોઈના કામે લાગી ગયા અને આપણે બેસી ગયા છીએ અહીંયા આપણો પગ ઢારીને, કારણ કે આપણે તો કઈ કામકાજ કરી શકીએ એવો છીએ નહીં. તો ફ્રી થશે પછી આપણે કહીએ એમને કે હનુમાનજી મહારાજના આજના તમને દર્શન કરાવી દઈએ. અત્યારે વાગી ગયા છે ચાર કે સવા ચાર નો સમય થયો છે ને તમને સવારે આપણે મળ્યા હતા અહીંયા સરકડિયા પહોંચીને કીધું હતું કે ભાઈ હનુમાનજી મહારાજના દર્શન કરાવીશું, પણ આજે નથી મોકો મળ્યો કારણ કે પ્રજ્ઞા રસોઈ કરવામાંથી ફ્રી નહોતી અને અત્યારે હવે બસ નીકળવાનો સમય થઈ ગયો છે. અને અહીંયા અમારે જો બેનબા આવી ગયા છે અને બસ ગાડીમાં બેસે એમની વાર છે. અને અહીંયા આજે હવે તમને રામેશ્વર મહાદેવના હું દર્શન કરાવી દઉં અહીંયાથી.
એમ નહીં વહી જ જવું, રોકાવાનું છે હેને સિયા.
તો આવું કંઈક છે અત્યારે.
આમ જોઈ
તો સોરી, માફ કરજો, આજે હનુમાનજી મહારાજના દર્શન તમને લોકોને નથી કરાવી શક્યા. વાગી ગયા છે સાડા છ અને બસ જે આપણે ઘરે પહોંચી ગયા છે. આમ તો જો કે અડધી કલાક જેવો સમય થઈ ગયો છે આપણે ઘરે પહોંચ્યા એને, અને સામાન બધો ઠેકાણે મૂકી દીધો છે. અને મેડમજી એટલે કે પ્રજ્ઞા જતી રહી છે એ આપણે ચોકડીમાં કપડાનો ઢગલો થયો તો કે એકાદું મશીન હું અત્યારે કરી લઉં, તમે ઘડીક વારી કે એને રાખો ત્યાં સુધી એક મશીન થઈ જાય ને તો સવારે એટલો ભાર ઓછો. તો આવું બધું છે. આજે થાક એટલો બધો લાગ્યો એની વાત ના પૂછો તમે, કારણ કે રસોઈનું ભારણ આજે છે ને બહુ વધી ગયું હતું એમના હિસાબે. થાક્યા હતા એવા તો પાછું કીધું હાલો હવે નાહી લઈએ. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને ખાવાની કંઈ આપણે ઈચ્છા છે નહીં અત્યારે, એટલે કીધું ટેટીને તરબૂચ ને એવું બધું પડ્યું છે તો હળવું હળવું ફ્રૂટ ખાઈ લઈએ, એટલે આખો દિવસ જે પાણીની કમી હોય એ અત્યારે પૂરી થઈ જાય શરીરને. તો આવું બધું છે અત્યારે વારું પાણીમાં તો આપણે. અને બસ હવે પ્રજ્ઞા સિયાને સુવડાવીને આવે એની વેટ છે, એટલે ખાઈ પી લઈએ અને પછી આરામ કરી લઈએ. ખરેખર આજે ગરમીનો પ્રકોપ એટલો હતો કે એની વાત ના પૂછો. ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જંગલમાં હતું તાપમાન. તો હવે વિચારો કે ગિરનારમાં ચોત્રીસ ડિગ્રી અત્યારથી થવા માંડ્યું છે, તો બહાર સિટીનું તાપમાન કેટલું રહેતું હશે? આમ તો જો કે એની કમ્પેરમાં બે ત્રણ ડિગ્રી ઓછું જ રહેતું હશે, પણ જેમ જેમ હવે માર્ચ મહિનો આગળ જતો જશે એમ એમ તાપમાન વધતું જવાનું છે. તો હવે જુનાગઢ વાસીઓ તૈયાર રહેવાનું છે ગરમી સહન કરવા માટે. કંઈ નહીં, હવે ફટાફટથી આપણે તરબૂચને ટેટીને એવું બધું ખાઈ લઈએ અને પછી પાછું આગળ કન્ટિન્યુ કરતા રહીએ. ઇન્સ્ટન્ટલી ઠંડુ કરવા માટે આપણે આને મૂક્યું હતું ફ્રીઝરમાં, જોઈએ છે ઠંડુ કેવું થયું છે.
બહુ ન થયું, બહાર પડ્યું હતું ને એટલે.
એ તો બહુ ના જ થાય. અને બસ હવે છેલ્લું પેલું શ્રીખંડનો ડબ્બો લીધો છે.
વારું પાણીમાં મોટુલાલનું શ્રીખંડ, વારું પાણીમાં મોટુલાલનું શ્રીખંડ છે, તરબૂચ છે અને બાજુવાળાની ટેટી છે સિંગાડા સાહેબની, કેમ કે એમના સસુરાલમાંથી આવી છે.
હે હમ
આપણે પણ એમનો, યસ આપણે પણ એમનો,
બગસરાની નહીં, બગસરા પાસે સાપર એવું ન્યા નહીં ને.
હમ આપણે પણ એમનો લાવો.
હા જોઈએ છે હવે તરબૂચનો કલર કેવો નીકળે છે. બે સુધર્યા હતા એમાં તો સફેદ નીકળ્યું હતું. આનું હવે પરીક્ષા છે આ તરબૂચની, કે અંદરથી રેડ નીકળે છે કે પછી વ્હાઈટ.
અહીંયા સિટી વાળા તરબૂચ વાળા છેતરી જાય છે, આપણે છે ને ગામડા વાળા જ ફાવે છે.
હમ
એટલે હવે આપણે ગામડાનું કંઈક કરીશું જુગાડ.
બહુ દેખાતું નથી એટલું બધું ખાસ કઈ. જો એ જ વાત છે.
સફેદ જ નીકળું.
એટલા નસીબ સારા છે કે વ્હાઈટ નીકળે છે પણ સફેદ પણ શું છે કે મીઠું નીકળે છે, એટલે એટલું, હા એટલું બધી તકલીફ નથી હવે
મીઠું નીકળે, ફૂલ મીઠું નીકળે છે, એટલે કઈ વાંધો નથી આવતો. હમ તો આવી જાવ, આવું કંઈક છે અમારું વારું પાણી અત્યારે.
વારું પાણી કરવા માટે. અને બીજું પ્રશ્ન કરવાનો છે ને,
હમ
તો પ્રશ્ન શું કરશું?
વિચારી લે.
ભગવાન રામ ના ભાઈ લક્ષ્મણ, એમની પત્નીનું નામ શું હતું?
હમ બરોબર છે ક્વેશ્ચન. અને
આન્સર આપો. ચલો, ધવલની પત્નીનું નામ પ્રજ્ઞા છે એ તો ખબર છે ને તમને બધાને, હું કહી દઉં ન ખબર હોય તો. તો હવે લક્ષ્મણની પત્નીનું નામ શું હતું? ચાલુ કરો.
ઘડીક ઘડીક થઈ તો સિયાબીનની સાયલ હોય, ઘડીક થઈ તો આહા સાયલ આવી જાય. સાયલું બદલાવી રાખવું, કારણ કે અંદર અમારે સિયાબેન સૂતા છે તો ટી શર્ટ લેવા જવાનો મોકો નથી. નહીં ને જરીકી અવાજ થશે ને તો અમારે બેન બા પાછા જાગી જશે ને એમને સુવડાવવા કઠિન થઈ પડશે. એટલે આપણે સાલ બાલ ઓઢીને જ વિડીયો કરીએ છીએ. પ્રજ્ઞાએ પૂછ્યું કે લક્ષ્મણની પત્નીનું નામ શું હતું, તો હારોહાર આજે હું પણ એક ક્વેશ્ચન બીજો પૂછી જ લઉં તમને. રાવણની પત્નીનું નામ શું હતું એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે.
હું કહું?
હે તું કે એમ તો પછી આ લોકો શું કરશે?
હમ હમ તો તમે પ્રશ્ન કર્યો, હું કામ ભણમાં રાણે
બસ મેં કીધું આજે એકી સાથે બે ક્વેશ્ચન કરીએ.
બબ્બેનો આન્સર કોઈ ન આપે ને તે દિવસે તમે ટેમ્પરેચરનું પૂછ્યું હતું તો એ બધા આન્સર આપ્યો એકત્રીસ ડિગ્રી ને એવું.
હા હમ
તો thank you so much કોમેન્ટનો આન્સર આપવા બદલ.
અને આપણે પેલું શું એક ક્વેશ્ચન પૂછ્યો હતો, એમાંથી એક જ બેનનો આન્સર સાચો હતો. એ કે મારો જવાબ સાચો હોય ને તો નામ લેજો ને. આખા વિડીયોમાં એક જ બેનની કમેન્ટ્સ હતી. હવે નામ હું હે ને અત્યારે મને યાદ નથી આવતું, તને છે યાદ?
હમ મને એ કોમેન્ટ એમણે કઈ રીતે એમાં મેં વાંચ્યું હતું પણ મને નામ મને પણ યાદ નથી, પણ એમણે
હમ કે એ કે મારો ક્વેશ્ચન આન્સર સાચો હોય ને તો આવતીકાલના બ્લોગમાં મારું નામ લેજો, એમને કીધું હતું ને.
મારું નામ લેજો,
એ આખા વિડીયોમાં એક જ બેન એવા હતા કે એમનો સાચો જવાબ હતો.
એમનો એકનો જ સાચો જવાબ હતો, બાકી કોઈનો સાચો જવાબ એ પણ મેં નોટિસ કર્યું હતું, મેં જોયું, પણ મને અત્યારે નામ નથી યાદ આવતું, સોરી.
હમ કઈ નહીં, આપણે જોઈ લેશું.
યસ, નામ જોઈને પછી કહેશો ને. તરબૂચમાં ઠંડુ થવામાં કેવું થયું ખબર છે?
કેવું થયું?
<laughs> જો તરબૂચ નહીં નહીં ચાલ ચાલ નહીં, અહીંયા સુધીનો દર ઠંડો થયો છે, અહીંથી આ અંદરનો ભાગ છે જે મીઠો હોય ને વધારે એ નથી ઠંડો થયો.
ઉપર ઉપર ચાલ ચાલ ઠંડી થઈ તો તો હા એવું છે,
એટલે મીઠો હોય એટલે એમનો ગળે ઉતરી જાય, ઓલો થોડો મોરો હોય ને એના આમ ઉતરી જાય ગળે. હાલે હાલે રાખે. નાની નાની દુનિયામાં એવું મોટું મોટું વાયલું રાખે, કે મોટી મોટી દુનિયામાં નાનું નાનું વાયલું રાખે.
મોટું મોટું હાયલું રાખે. એ બે તારે જેમ કરવું એમ.
કાંઈ વાંધો નહીં, ચલો આવી જાઓ વારું પાણી કરવા. હું ટેટી ખાલી સુધાર લઉં, પછી શ્રીખંડમાં હાથ મારી લઉં, નકર જો હું ટેટીને તરબૂચમાં રહીને તો શ્રીખંડનો ડબ્બો મારે એમનેમ થઈ રહે. હમણાં આપણે એક દિવસ વાત થઈ હતી વજન વધવાની અને આમ આમ પોહવાની, તમને બધાને યાદ હોય ને તો. એટલે તે દિવસે ધવલે હું નક્કી કર્યું હતું કે હાલો વિચારીશ હું કે હવે સાદું ખાઈશ એમ. એ બધા ઉપરથી હું તમને કહું છું, તો ડબલું અહીંયા આડું મૂક્યું તો મારી કસમ તમને સીધી રીતે રાખો. એણે એમ કીધું તું સારું સારું નહીં ખાવ અને સાદા ઉપર ઉતરી જાય, શાક રોટલી ને એવું બધું. અત્યારે હું ખાય છે ને એ નોટિસ કરી લ્યો. ખાલી ખાલી મોન્ટુલાલનું શ્રીખંડ, બીજી કોઈ વસ્તુ નહીં.
હા
તરબૂચનું તો નામ હતું, બે ત્રણ ચીરું ખાઈ લીધી. જોઈ આ ગોર સે દેખો એ માસૂમ ચહેરા, ઝૂમ જ કર્યું છે.
હા થોડુંક ઝૂમ કર, ઝૂમ કર. હા હાલો, તમારે કોઈને ખાવું હોય તો.
ખાલી શ્રીખંડ હો, માલ માલ જ કઈ. હું ત્રણ ડબ્બા લાવી હતી, એમાં એક ડબ્બો તો આપણે આપી દીધો, બે ડબ્બા હતા વેચીને કોઈ એક ડબ્બો આપણે અહીંયા લઈ આવી તો બે ડબ્બા હતા. બે ડબ્બામાં બીજો ડબ્બો છે, આગળનો ડબ્બો હતો ને એ ધવલ જ પૂરો કર્યો. મેં તો એમાંથી ચાર થી પાંચ ચમચી ખાધી હોય ને તો ઘણી છે, ચાર થી પાંચ ચમચી. બાકી જ્યારે ભૂખ લાગે ને ત્યારે આઈસ્ક્રીમની જેમ, કેમ કે આ શ્રીખંડ એવું મસ્ત આવે છે ને કે પેટ ભારે નથી લાગતું, હે ને સબ્જી ને ખાઈ લીધા એકદમ આઈસ્ક્રીમ જ લાગે ખાઈએ ને તો.
મોન્ટુલાલ ઈ મોન્ટુલાલ. તમે લોકો કયું શ્રીખંડ પ્રિફર કરો છો એ કમેન્ટ્સ કરજો.
યસ, અને એક મને પેલું શ્રીખંડ ગમે, જ્યારે અમે લોકો નાના હતા ને ત્યારે ગામડે મળતું, આપણે સાદું શ્રીખંડ આવે ને ડ્રાય ખાલી ફ્રૂટ વાળું, ઈ વાળું શ્રીખંડ આવે નહીં, પણ અહીંયા ખબર નહીં મળે ને એમાં એસેન્સ ને બધું અલગ કંઈક નાખેલું આવે એટલે અલગ જ આવે ચિકાસ વાળું. અને ઓલું તો મસ્ત શ્રીખંડ એટલે શ્રીખંડ આવતું, પણ ખબર નહીં જુનાગઢમાં ક્યાંય એવી રીતનું શ્રીખંડ મળતું હોય ને અલગ કંઈ મલાઈની કે એવી સ્મેલ ન આવતી હોય કે ખાટું ન હોય તો કોમેન્ટ કરીને કહેજો, તો આપણે ત્યાંથી ટ્રાય કરીશું. બાકી બધા અત્યારે તો મોન્ટુલાલ જિંદાબાદ. હું કે.